રામ રામ, એ રામ રામ. બોલો ઉમિયા માત કી. સૌરાષ્ટ્ર કડવા પટેલ સમાજના ઉપક્રમે મા ઉમાના ચરણોમાં નવા સમાજ ભવનના ભૂમિપૂજનના કાર્યક્રમમાં ઉપસ્થિત મંચ પર બિરાજમાન સૌ મહાનુભાવો, સમાજના નવા વરાયેલા પ્રમુખ શ્રી ભગવાનદાસભાઈ, મુરબ્બી શ્રી જયરામભાઈ, આદરણીય ચિમનભાઈ, સૌ દાતાશ્રીઓ, સમાજના ટ્રસ્ટીશ્રીઓ, ભૂતપૂર્વ પ્રમુખશ્રીઓ, વાલા ભાઈઓ અને બહેનો, આપ સૌને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ. વળતી ખીહેર છે, ટાઢી ખીહેર છે અને એક સરસ મજાના નવા સોપાનની શરૂઆત થઈ રહી છે. એનું પહેલું કામ લગભગ પૂરું થઈ ચૂક્યું છે અને બીજું કામ કાર્યકર્તાઓની ટીમનો ઉત્સાહ જોતા ધાર્યા કરતાં વહેલું પૂરું થઈ જશે એવી શ્રદ્ધા છે. આ મંગલ કામની આપ સૌને હૃદયપૂર્વકની શુભકામનાઓ. આજે તેજસ્વી તારલાઓના સન્માનનો પણ અહીંયાથી કાર્યક્રમ થયો. એમાં જે દીકરા દીકરીઓનું સન્માન થયું હોય એમને બધાને શુભકામનાઓ, એમના શિક્ષકોને અભિનંદન, એમની માતાઓને વંદન, અને જેમનો વારો નથી આવ્યો એ બધાએ આ વખતે નિર્ણય કરે કે આવતી વખતે અમારે પણ મંચ ઉપર જવું છે એવી મહેનત કરે એવી એ બધાને પણ શુભકામનાઓ. જયરામભાઈએ કહ્યું એ પ્રમાણે માતાજીની દયા છે એટલે કરોડોના પ્રોજેક્ટો મુકાય છે અને બધા પ્રોજેક્ટો સમયસર પૂરા થાય છે. સમૃદ્ધિ યોજનાની વાત જયેશભાઈ કરતા હતા કે જેટલી લક્ષ્યાંક રાખી હતી એ બધા જ લક્ષ્યાંકને પૂરા કરીને ઉપરવટ આપણને એમાં સફળતા મળી, એ બહુ સારી અને ખુશ થવા જેવી બાબત છે.
આ મકાન બાણુંમાં જમીન બાણું ત્રાણુંની હતી, એટલે ખૂબ મોડું અંજળ આવ્યું કહેવાય, ખૂબ મોડું અંજળ આવ્યું કહેવાય. પણ મારો એવો એક મત છે કે આ મકાન જમીનના કામ છે ને એ અંજળ વગર થતા નથી. એટલે હવે એનું અંજળ આવ્યું એટલે હવે થઈ જશે. બાણું પછી તો બહુ પાણી વીઆઈ ગયા તાપીમાં, પણ એનું અંજળ નહીં હોય એટલે નહીં થયું હોય, થઈ જશે. નાના સમાજ માટે આ કામ થઈ રહ્યું છે એવું માનવાને કોઈ કારણ છે જ નહીં. સમાજમાં કોઈ નાનો નથી અને સમાજમાં કોઈ મોટો નથી. સમાજ એનું નામ સમાજ કહેવાય, બધા એક હરખા હોય એને જ સમાજ કહેવાય. ને હવે તો મોટાઓએ સમજવાની જરૂર છે. જયરામભાઈએ જે વાત કરી ને ચાર ચાર પ્લોટ જુદા જુદા રાખે, અહીંયા રાખે ત્યાં સુધી વાંધો નહીં, વિદેશ વિયા જાય છે. એટલે એમાં હવે કોઈ લિમિટ નથી રહી. સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજના નવા સમાજ ભુવનના પ્રસંગે મારે અતિશય વિનમ્રતાપૂર્વક સમાજના ધ્યાન ઉપર મૂકવું છે કે આપણે ભવનો બનાવવાના છે, સાથે સાથે સમાજનું પણ ઘડતર કરવાની જરૂર છે. હવે આપણે સમાજમાં કોઈ નિયમો રાખ્યા છે, આપણું કોઈ બંધારણ છે, આપણે કોઈ નીતિ નિયમ પ્રમાણે હાલવું છે કે આપણે સમાજના નામે ભેગું થવાની છૈયો અને પછી ઘેરે વારો આવે તો એ આપણી મેળે છૈયો. એમાં હવે ખૂબ ગંભીરતાથી વિચારવાની આવશ્યકતા છે ને અન્ય સમાજો આપણી કરતાં આગળ થઈ ગયા છે. પાંચ પચીસ વર્ષ પહેલાં એવો સમય હતો કે આપણો સમાજ નિર્ણય કરતો અને બીજો સમાજ એને ફોલો કરતો. આજે બીજા સમાજોએ નિર્ણય કરી નાખ્યા ને આપણે તો હજી વિચારણાય નથી શરૂ કરી. આ ખૂબ ગંભીર મુદ્દો છે, એમાં આપણે વિચારવાની આવશ્યકતા છે. કેટલાય સમાજે નિર્ણય કર્યા. એક સમાજે તો એવો નિર્ણય કર્યો કે હોનાના દાગીના દેવાના જ નહીં. સામાજિક નિર્ણય છે, નિર્ણય થઈ ચૂક્યો છે. ઘણા સમાજની અંદર સમૂહ લગ્નોના નિર્ણય થઈ ગયેલા છે કે આખા સમાજના એક જ તારીખે લગ્ન થાય. કચ્છ આહિર સમાજ એની એક જ તારીખ, એ તારીખે જ બધાના લગ્ન થાય. આપણા સમાજે આવું કાંઈ વિચારવાની આવશ્યકતા છે?
અને એકલું લગ્ન પૂરતું જ નહીં, બીજા ખૂબ આપણા વ્યવહારો જાત ભાતના વધી ગયા છે. એમાંથી જો આપણે સામાજિક બંધારણની કોઈ અસર નહીં આપીએ તો આ ભવનો એ સગવડતા આપણી વધારશે, પણ સામાજિક પોત જે આપણું હતું એ પોત ઘસાતું જાય છે. જયરામ બાપાએ છૂટાછેડાની વાત કરી, આ બધું વધતું જાય છે, એનું કંઈક કરવું જોઈએ. પણ મારા મતે છૂટાછેડા એ મહત્ત્વની વાત નથી, પણ છૂટાછેડા પછી એના બાપા પૈસા ગણવા બેસે છે, એ આપણા શરમ શરમજનક આપણા માટે છે. આપણે ક્યાં પહોંચી ગયા? આપણા સમાજમાં દીકરીના પૈસાની દેતી લેતીના વિષયો હાલે કડવા પટેલ સમાજની અંદર? એ માની સામે તમે એમ બોલો કે અમે માના ઉપાસકો છીએ, ને મા મંદિરવાળી જ છે એવું નહીં, મા ઘરવાળી એ છે. ઘરની અંદર જે બેઠી છે ને એને રાજી રાખવાની આવશ્યકતા છે. ઠીક છે, પણ આ અંગે સમાજે હવે ખૂબ ગંભીરતાપૂર્વક વિચારવાની જરૂર છે. એક નાનકડો વિષય હું હંમેશા મને જ્યાં તક મળે ત્યાં આપતો હોઉં છું, એટલે આ પ્લેટફોર્મ ઉપરથી પણ મને આપવાની ઈચ્છા છે. સમાજ ભવનનું નિર્માણના માટેની તમારી આવશ્યકતા પૂરી થઈ ગઈ, ઘટે છે એ થઈ જવાની છે, એટલે એમાં કોઈ બહુ ગંભીર ચિંતાનો વિષય નથી, ખુશીનો વિષય છે કે હજી તો આપણે આજે ભૂમિપૂજન કર્યું ત્યાં આપણે અમુક કેટેગરીમાં તો આપણી પાસે જગ્યા નથી, એમ કે ટ્રસ્ટી રાખવા છે, જગ્યા નથી. તો એવી જે સ્થિતિ થઈ છે એ ખૂબ ખુશીની વાત છે. પણ આપણા આખા સમાજે, જયરામભાઈ, ચિમનભાઈ, જયેશભાઈ, આ બધાય સમાજનું કામ કરવાવાળા આગેવાનો છે, એટલે મને કહેવાની ઈચ્છા થાય, સુરતના પણ આપણા મોટાભાગના અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત છે. આપણા સમાજનું સ્થાયી ફંડ હોવું જોઈએ. એક ફંડ એવું હોવું જોઈએ કે એ ફંડ વપરાય નહીં, વધ્યા જ રાખે, ભલે નાનું હોય. આ વર્ષે તમારી પાસે એક લાખ રૂપિયાનું ફંડ હોય તો બીજે વર્ષે એક ને અગિયાર થાય, નવ્વાણું ન થાય. ત્રીજે વર્ષે એક ને એકવી થાય, એ ઘટે નહીં કોઈ દિવસ. એવું નાનું એવું પણ સ્થાયી ફંડ સિદ્ધસર ખાતે પણ હોવું જોઈએ, ઊંઝા ખાતે પણ હોવું જોઈએ, અને આપણી જુનાગઢની ત્રીજી સંસ્થા છે ત્યાં પણ હોવું જોઈએ. અને આપણા અહીંયા જેમાં એકમો થાય છે ને એ બધા એકમોમાં આ બી નાખવું જોઈએ, સ્થાયી ફંડનું બી નાખવું જોઈએ. આ બાણુંથી અત્યાર સુધી રહી ગયું ને એનું કારણ આપણે સ્થાયી ફંડ માટે વિચારતા નથી. આજે આપણી પાસે કરોડો રૂપિયાના ફંડ થાય છે, પણ આપણે કરોડનું ફંડ થાય દોઢ કરોડનો ખર્ચો કરીએ.
સો કરોડનો પ્રોજેક્ટ મૂકી તો સવા સો કરોડનો પ્રોજેક્ટ મૂકીશ. એટલે થાય છે એને આપણે વાપરી નાખીએ છીએ, પણ સંસ્થાગત રીતે આપણી પાસે સ્થાયી ફંડ નથી. આ સ્થાયી ફંડની રચના થવી જોઈએ. હમણાં અહીંયા અમરેલી સમાજના અમદાવાદની અંદર હોસ્ટેલ બનાવવાના કાર્યક્રમ માટે મળ્યા હતા. આ જ જગ્યા ઉપરથી અમે વાત કરી હતી. હા હા, ત્યારે ભગવાનદાસજી હતા. એમાં મેં એક વિષય રાખ્યો હતો કે ભાઈ રોજનો એક રૂપિયો નાખવાનું શરૂ કરો અને એ પૈસા આપણે વાપરીશું નહીં. મંદિરમાં પણ આપણી પેલી યોજના ચાલુ છે, કળશ યોજના ચાલુ છે. એ યોજનાના સ્વરૂપને સ્થાયીમાં કન્વર્ટ કરવા માટેનો વિચાર કરવો જોઈએ કે ભાઈ એના મારફતે જે આવે એનું ફંડ સ્થાયી થયા રાખે. એનું એકાઉન્ટની રચના કેવી હોય, એ એકાઉન્ટને ઓપરેટ જ ન કરી શકાય, એમાંથી પૈસાનો એના વ્યાજ વગેરેનો ઉપયોગ થઈ શકે, પણ મૂળ ફંડને ટચ નહીં કરવાનું અને એમાં વૃદ્ધિ જ થવી જોઈએ. એવા આશય સાથે આપણે આ કોઈ યોજનાની શરૂઆત કરવી જોઈએ. મને એમ લાગે છે કે આ વિચારની અંદર સમાજે મંથન કરી અને પ્રયોગ કરવો જોઈએ. તો શું થાય કે તમે કેમ અહીંયા કરોડના દાતાઓ માટેની જગ્યા છે, લાખના દાતાઓ માટેની જગ્યા છે, તો રૂપિયાવાળા દાતાની એ જગ્યા રાખો ને એ પરમેનન્ટ હાલે એવું છે. અને આજે હું પૂછતો તો હું મંચ ઉપર બેઠો તો ભાઈ આપણા અહીંયા સમાજના પરિવાર કેટલા હશે, તો અત્યારે મને પચીસ હજારનો આંકડો આપ્યો છે, પણ મને લાગે છે કોઈ ડિરેક્ટરી છે નહીં, એટલે એ અટકળનો આંકડો છે, અંદાજે આપણા આટલા હશે એમ એવું છે. તો સમાજે હવે નિશ્ચિત રૂપે આપણો આંકડો પાકો કરી લેવો જોઈએ. આની ડિરેક્ટરી એ પહેલો પ્રોજેક્ટ હોવો જોઈએ. આની ડિરેક્ટરી બનાવી નાખો એટલે સુરતની ડિરેક્ટરી બની જાય એટલે આપણને ખબર પડી જાય કે ભાઈ આપણે આટલા સમાજ આપણી પાસે છે, આટલા પરિવાર છે, અને એની એક સરસ મજાની બુકલેટ બની જાય, એમાં એના પરિવારની વિગતો પણ આવી જાય. તો એના એ ડિરેક્ટરીને જોઈને બધાને ઘેરે ખબર પડે કે અહીં દીકરો વરાવ્યા જેવું છે, અહીં દીકરી વરાવ્યા જેવું છે. માહિતી પણ સામાજિક રીતે આપણને ઉપયોગી થશે. એની કરતાં મારી દૃષ્ટિએ મહત્ત્વનું એ છે કે આવી ડિરેક્ટરી જો આપણી બની જશે તો પછી એને આપણી સાથે જોડવાનું કામ સરસ થઈ શકશે. અને હવે તો ઓનલાઈન તમે બધા એના ખૂબ યુઝ ટુ થઈ ગયા છે. હવે તો ખરીદી મોટાભાગે બધી ઓનલાઈન શરૂ થઈ ગઈ છે અને એને કારણે ઘરમાં ન લાવવાનું આવ્યા રાખે છે, ન મગાવવાનું મગાવ્યા રાખે છે. તો એવી ટેકનોલોજીનો ઉપયોગ આપણે સમાજના હિતમાં દરરોજ સવારમાં માતાજીનું નામ લઈને એક રૂપિયો નાખવો એમાં શરૂ કરો ને એમાં શું વાંધો છે?
એટલે આપણને ખબર પણ પડે કે ભાઈ આપણા સમાજના કેટલા લોકો આપણા પરિવારે જોડાણા છે. સવારમાં જ આંકડો આવે કે ભાઈ સાડત્રીસો જોડાણા, તો પછી આપણને ખબર પડે તો એને ટકોર કરવા થાય કે ભાઈ તમે નથી જોડાણા, જોડાઈ શકો છો. આ એક બહુ સુંદર પ્રવૃત્તિ થશે અને એક સ્થાયી ફંડની રચના થશે, આપણા સંગઠનને ધાર મળશે. મૂળ તો શું થાય છે કે આપણે પ્રસંગોપાત એકત્રિત થાય છે અને પછીની આપણી કોઈ ગતિવિધિ નથી, એટલે આપણામાં હમણાં થોડીક સુષુપ્તતા આવી ગઈ છે અને એને લીધે સામાજિક નિયંત્રણો રહ્યા નથી. હજી હું એવા કાર્યક્રમોમાં જાઉં તો નેતાનું ભાષણ હાલતું હોય ને વાહેથી હરિહરની થાળી પડી જાય, તે વાહેલું પડાળ ખાલી થઈ જાય. ઓલો ઊભો ઊભો ભાષણ કરતો હોય પણ વાહે કોઈ વિધું ન હોય કે આપણે પૂછી કેમ આમ થયું, તો ઓલી કોઈ જમવાનું ચાલુ થઈ ગયું. પણ તમે સમાજના કાર્યક્રમમાં આવ્યા છો તો સમાજનો કાર્યક્રમ એને પણ સાયન્ટિફિક રીતે બનાવો. ચાર વાગે શરૂ થશે, છ વાગે પૂરો થઈ જશે, મહેમાન આવવાના છે એ આવશે, નહીં આવવાના હોય મોડા આવે એ છ વાગે જય હિન્દ. કાર્યક્રમો હવેના સમય પ્રમાણે આપણે કરવા જોઈએ. ગમે ત્યારે શરૂ કરીએ, પછી ગમે ત્યારે પૂરા કરીએ, એને લીધે આ બધા પ્રશ્નો થાય છે અને એને લીધે મંચની ગરિમા નથી રહેતી, સમાજની ગરિમા નથી રહેતી. આપણી ધાક હોવી જોઈએ કે આ સમાજનો કાર્યક્રમ છે એમાં ટાઈમસર પોગો, પછી ત્યાં નહીં હોય કાંઈ. પહેલાં આપણા લગ્નમાં આવું થતું કે બાર વાગ્યા પછી કોઈ જમવાવાળા આવે તો હારેથિયા હામાં મળે, બુંગણ લઈને વીઆઈ ગયા હોય હારેથિયા, કોઈ હોય નહીં. એ આપણા સમાજની શાખ હતી, એ આબરૂ હતી. તેથી હારેથિયા આપણે આ કરતા હતા, તે દિવસે આપણી આ શાખ હતી. હવે આ કેટરિંગ વાળાને હોય હાલ્યા રાખે અને બગાડે એટલો થાય છે, થાળીયું એમને ભરેલી એમને ઝીક્યા રાખે બધા. આ બધી ચીજોમાં આપણા સમાજની શાખ ખોવાઈ રહી છે. મૂળ વિષય આ છે. અને એ શાખ ગવાતી ગવાતી પછી ન્યા પોગી ગઈ છે કે હવે દીકરા દીકરી માનતા નથી. તો મારો બહુ સ્પષ્ટ મત છે કે એમાં દીકરા કે દીકરીઓનો વાંક નથી, આપણો વડીલોનો વાંક છે. આપણે એને ઘડતા નથી, આપણે એને પ્લેટફોર્મ જ નથી પૂરું પાડતા. એને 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 મેદાન આપવું જોઈએ ને. આપણું આવડું મંચ છે, આટલું ગરિમાપૂર્ણ મંચ છે. મારી કાયમની રજૂઆત હોય કે આવડું મંચ છે, પાંચ બહેનો આમાં બેઠા હોય શું વાંધો આપણને? તમારે દાતા જોઈ છે બહેનોમાંથી, નેતા જોઈ છે, તો મંચ ઉપર બેહાડો ને. પાંચ માતાજી અહીંયા બેહે તો આપણો મંચ એ સારો લાગે. વ્યવસ્થાની અંદર હવે આપણે એને જોડવા જ પડશે, જોડવા જોઈએ એને. કુટુંબની જે આપણે હવે બધા બોલે છે કે સંગઠિત થવું જોઈએ, સંગઠન કરવું જરૂરી છે. તમે સંગઠિત નહીં હો તો આમ થશે ને તેમ થશે, અને પછી ઠેઠ અમારા સુધી હાલે, બટોગે તો કટોગે.
ત્યાં સુધી હાલે. અને એમાં તથ્ય છે, પણ ખરેખર સંગઠનની જરૂર છે ક્યાં એવું તો કોઈક દિવસ પૂછો. સંગઠનની જરૂર છે આપણા ઘરમાં, આપણા કુટુંબમાં. આપણે ભેગા બેઠીને ક્યારેક જીમા છે, છેલ્લું ટાઈમ ટેબલ યાદ કરો કે આપણે ઘરના બધાય એક હારે બેહીને જીમા, કઈ તારીખ હતી ગોતો, યાદ કરવી પડે એવી સ્થિતિ છે. હંધાઈને વહેલું ઉઠવાનું, મોડું ઉઠવાનું, મેનુ બધાયના નોખા નોખા છે. પાંચ જણા વિદ્યા છે ઘરમાં, હવે તો કાંઈ પચીસ વાળા રહ્યા નથી. એમાં એકની દાળ નોખી ને એકનું શાક નોખું ને એકનું સાઉથ ઇન્ડિયન ને એકનું આ ને એમ કેટલી વેરાયટી ચાલે છે. આ બધું આપણા કુટુંબોને પરવડે એવું છે જ નહીં. આપણે ત્યાં થોડી ઘણી પણ કૌટુંબિક ડિસિપ્લિન એને ફરીથી પ્રસ્થાપિત કરવાની જરૂર છે. જયરામ બાપાએ કહ્યું કે અમે તો બિલનમાં બંધમાં પૈણી ગયા હતા, હવે આપણે કાંઈ લાજ પ્રથાને દાખલ કરવાના હિમાયતી ન થવાય, એ સિસ્ટમ ગઈ, હવે એને લાવવાની આવશ્યકતા નથી. પણ લાંબા હાથ કરીને હામ હામાં ન આવે એ સિસ્ટમ તો લાવવી પડે ને. લાજ ભેગું હંધુય તળિયા ઝાટક જાય એવું થોડુંક ચાલે. એને આપણી આપણા કુટુંબની કેટલીક ગરિમાઓ હતી, આપણા સમાજના વ્યવહારો, આપણા સમાજના આપણા કુટુંબના વ્યવહારો, એમાં આ બધી પ્રતિષ્ઠા આપણા વડીલોએ મેળવેલી હતી. એટલે સમાજના લોકોને માન અન્ય સમાજ આપતો હતો, અમસ્તા અમસ્તા કંઈ નતા આપતા. મેં પટેલ સમાજવાળો ભાગીદાર હોય તો એને ગમે એટલું ઉધાર અપાય, એ આપણી શાખ હતી, એને લીધે આપણને મળતું હતું. આવી બધી જે આપણી સામાજિક પ્રવૃત્તિ હતી, એટલે કુટુંબને ફરીથી ઓળખી અને એને વ્યવસ્થિત કરવાનું પહેલું એકમ, સમાજનું પહેલું એકમ કુટુંબ છે. કુટુંબ વ્યવસ્થિત હશે એટલે સમાજ વ્યવસ્થિત થઈ જાય ઓટોમેટિક. મારું કુટુંબ વ્યવસ્થિત હોય, તમારું કુટુંબ વ્યવસ્થિત હોય, એટલે આખો સમાજ વ્યવસ્થિત થઈ જાય. આપણા કુટુંબો અવ્યવસ્થિત થયા એટલે આપણા સમાજની અંદર આ સમસ્યાઓનું આપણને દર્શન થાય છે. એ દિશામાં બહેનો ખૂબ મોટો ભાગ ભજવી શકે છે. અમારી દીકરી વાહિદું નહીં કરે, અમારી દીકરી ખેતીવાડી નહીં કરે. પાછા વ્યવહારમાં પૂછે છે, ગામડે જમીન છે, એ પાછું ચાલુ છે. હું કામે વેચવા હાટું, ખેડ કરવા હાટું નથી પૂછતા કે પ્લોટ પીડ્યો હોય તો વેચવા થાય. એ હું ક્યાં સુધી તમે ચલાવશો અને એનેથી શું ફાયદો થવાનો છે? તમે દીકરા દીકરીઓમાં કુશળતા માંગો, ડાયા છોકરાઓની માંગણી કરો, કમાતો હોય એની માંગણી કરો, એનો વાંધો નથી, પણ સમયસર આ નિર્ણયો કરો. એમાંય આપણે માતાઓએ મોટો રોલ કરવાની જરૂર છે. વીસ બાવીસ વર્ષ આપણી સામાન્ય રીતે લગ્નની ઉંમર હતી, વીસ બાવીસ વર્ષ થાય એટલે આપણે હવે એમાં ભણતર આવ્યું એટલે બે એક વર્ષ વધી ગયા, પણ હવે એ થઈ ગઈ પચીસ સત્યાવીસ અને અત્યારે તો હાલે છે ત્રીસ બત્રીસ. એટલે આમાં મોટા ફેરફારો શું આવ્યા ખબર છે? વીસ બાવીસ વાળી પેઢી જે હતી ને એ પાંચ પેઢી જોતા, કારણ કે વીસ વર્ષે લગ્ન થઈ ગયા એટલે પાંચ પેઢી એને જોવાનો લાભ મળતો હતો. પછી પચીસ સત્યાવીસ વાળાને ત્રણમાં આવી ગયા અને આ ત્રીસ બત્રીસ વાળા બેમાં જ છે. એટલે આ કેવડી મોટી ઘાહોટી આપણે હાથે કરીને ઊભી કરી રહ્યા છે અને આખો જનરેશનો કપાઈ ગયા છે, એ સમાજના અસ્તિત્વ સામે પ્રશ્નો ઊભા થઈ ગયા છે. આ બધી બાબતોને સમાજે ગંભીરતાથી વિચારવી જોઈએ અને એ દિશામાં પ્રયાસો કરવા પડશે. એટલે મારી સમાજને વિનંતી છે કે આપણે આ મોટા કાર્યક્રમો ખૂબ સફળતાપૂર્વક કરીએ છીએ, કારોબારીઓ પણ આપણી છે, પણ હવે સમાજના શ્રેષ્ઠીઓએ ભેગા મળીને સમાજના થોડાક ધારાધોરણ નવા સમય પ્રમાણેના વિચારીને સમાજમાં અમલમાં આવે એને માટેના પ્રયાસો જયરામ બાપા હવે કરવા પડશે. હવે તમે જો નહીં કરો તો મોડું બહુ થઈ જશે, ઘણું મોડું થઈ ગયું જ છે ઓલરેડી. એવા સંજોગોમાં જો આપણે બધા સાથે મળીએ અને સમાજને નવી દિશા એના એની જરૂરિયાત પ્રમાણે નહીં આપીએ, તક એવી સરસ ઊભી થઈ છે, વાતાવરણ એવું સરસ ઊભું થયું છે, વિશ્વમાં ભારતનો વટ પડી રહ્યો છે, ગ્લોબલ થઈ ગઈ છે દુનિયા, ગ્લોબલ વિલેજ બની ગયું છે. અને આવી જ્યારે ઉમદા તકો ઊભી થઈ હોય ત્યારે આપણા સમાજનું કોઈ માળખું જ ન હોય અને મન ફાવે એવી રીતે આપણો સમાજ હાલે એ આપણા સમાજને પરવડે નહીં. અને એટલા માટે એક તાતણે સૌથી પહેલો વહેલો આખા દેશમાં આપણે ત્યાં સમાજમાં રિવાજ હતો, અમારા વડીલો પાસેથી સાંભળ્યું હતું, બાર વર્ષે ઊંઝાથી એક જ તારીખ આવતી અને એમાં આખા રાજ્યના કડવા કણબી પરણી જતા, એક જ તિથિ આવતી બાર વર્ષે. હવે આપણી સંખ્યા થોડીક વધી ગઈ છે તો આપણે એવું બાર વર્ષવાળું ન પોહાય, પણ દર વર્ષે એક તો કરી શકાય છે સર. એક તારીખ આપણી નક્કી કરવાની આવશ્યકતા છે સમાજ, એટલે સમૂહ લગ્નવાળો પ્રશ્ન સોલ્વ થઈ જાય. હું કચ્છના સમાજનું ઉદાહરણ બધી જગ્યાએ આપું છું, વાસણભાઈના સમાજનું, એને સમૂહ લગ્ન એક તારીખે થાય છે આખા કચ્છમાં, એના સમાજના લગ્ન એક જ તારીખે થાય, પછીની બીજી તારીખ એ વર્ષમાં આપતા જ નથી અને બીજા કોઈને લગ્ન થતાય નથી. હવે એ એક જ તારીખે લગ્ન હતા, હું ગયો તો એના લગ્નમાં, તે મેં અહીંયા ઘડીક માંડવે બેઠા ને બધી વાતું ચીતું કરી. પછી તો ગામમાં ગયા હોય એટલે બીજા આગેવાનો કાર્યકર્તા હોય, મને બોલાવી ગયા ગામમાં. ન્યાય લગ્ન હતા, ન્યાય બે ત્રણ લગ્નમાં હું ગયો. હરતા ફરતા અગિયાર સાડા અગિયાર બાર થઈ ગયા. એટલે મેં કીધું હાલો હવે પાછા માંડવે પોગી જાય, જમવાનો ટાઈમ થયો છે એટલે આપણે જમીને નીકળીએ. તો મારી હારે જે આગેવાનો હતા એણે વિવેક કર્યો, એ કે સાહેબ અહીંયા જમી લેવાય, કાંઈ વાસણભાઈને ઘેરે જવાની જરૂર નહીં. મેં કીધું ભાઈ હું આવ્યો છું વાસણભાઈને ત્યાં અને બીજાને ત્યાં જમી લઉં તો એને માઠું લાગે. એ કે સાહેબ આખા કચ્છમાં એક જ મેનુ છે, ગમે ત્યાં જમો, એનું નામ એનું નામ રિવાજ કહેવાય. તમે ગમે તેની ઘેરે જમો, એ કે આમાં પાંચમી વસ્તુ આજે ક્યાંય પીરહા હે નહીં આખા કચ્છમાં. પછી એ ભલે મિલ માલિક હોય કે મજદૂર હોય, મેનુ જ ફિક્સ લગ્નનું. આ ચાર જ વાના આખા કચ્છના અંદર રસોડા, ગમે એના રસોડે જમો, કોઈ પ્રોબ્લેમ જ નથી. તો સમાજ તરીકે આપણે આવા નિર્ણયો કરવા પડે. અમારા હમણાં મેં એક રાજકોટ જિલ્લાના કોઈક સમાજનો નિર્ણય વાંચ્યો, એણે ઓલું પ્રી wedding બંધ કરી દીધું, એવો હમણાં ઠરાવ કર્યો, કોઈ એક સમાજે કર્યું. હવે એ આપણે એવું, હું એવું નથી કહેતો કે આ બધું બંધ કરો, પોહાય એમ ભલે બધું બધા કરે, પણ કાંઈક સમાજની તો કોઈ દોરી તો હોવી જોઈએ ને કે ભાઈ આ બાઉન્ડ્રીની બહાર નહીં જવાય. પછી હું હોઉં તોય ભલે અને મારો ડ્રાઈવર હોય તોય ભલે, બે જણાએ એક લાઈનમાં, એનું નામ તો સમાજ કહેવાય, નહીંતર તો સમાજનો મતલબ જ શું છે? એટલે સમાજને નવેસરથી આપણા મકાનો અને સંસ્થાઓ એ તો આપણે ઘડીએ જ, પણ સાથે સાથે સમાજને પણ બંધારણની નવી તાકાત આપવાનો પ્રયાસ નવેસરથી કરવાની આવશ્યકતા છે. બહેનો દીકરીઓને એ સમ એ વખતે મેં આ વાત રૂપિયાવાળી કરી હતી, તો સુરતની બહેનોએ જ આગેવાની લીધી હતી. એ કે અમે આ એક રૂપિયાવાળું સંગઠન અમે કરી દઈશું, આખા સમાજમાંથી ઘેરે ઘેરેથી એને બધાને એની હારે જોડી દઈશું. બહેનોએ આગેવાની લઈને એ કરવા માટેની એ આગેવાની લેવાનો નિર્ણય કર્યો હતો. અને બહેનો ખૂબ બધું કરી શકો એમ છો, ઘણી બધી શક્તિઓ તમારામાં આપેલી છે, ઈશ્વરની કૃપા છે. હું તો ઘણી વખત બોલ્યો છું, ફરીથી કહું, ભાઈ બહેન એવો એક અણમોલ નાતો છે કે બેનની જીદને કોઈ ભાઈ ના ન પાડી શકે. કોઈ ભાઈ, હું એવો નથી માનતો કે એ બેનની જીદની સામે જાજો સમય ટકી શકે. નાનું મોટું એ ઘડીક ડઠરાઈ કરે, પણ એણે કૂણું તો પડવું જ પડે બેન સામે, એની સામે આગળ ન વધી શકે. એનું કારણ છે કે બહેનોની તપશ્ચર્યા હોય છે, એનો પ્રેમ એવો નિર્ભય નિખાલસ હોય છે કે એ ભાઈને ઝુકાવ્યા વગર એ રહી જ ન શકે. એટલા માટે કે આ અમારી માતાઓની એક એવી કલ્પના છે જે વિશ્વની અંદર ક્યાંય નથી, વિશ્વની કોઈ સંસ્કૃતિમાં નથી. જયેશભાઈ, એંશી વર્ષના આપણા માડી થયા હોય એને પિયરમાંથી આવ્યા એને પચાસ વર્ષ થઈ ગયા હોય, એ એના છોકરાઓના છોકરાઓ હવે તો કામ કરે એવડા થયા હોય, અને એને એ દાદીમાં એ છોકરાઓની હારે જો વાડીએ કે સીમમાં ગયા હોય અને એ વખતે વાદળી સડે અને વાદળી સામે નેજવું માંડે તો એંશી વર્ષના આપણા માળી એ વરહજે મારા વીરના ખેતરમાં એમ બોલો. એંશી વર્ષથી પિયરના ઝાડવા પચાસ વર્ષથી ન જોયા હોય, પણ એના મોઢામાંથી આશીર્વાદ તો એના ભાઈ માટે જ નીકળે છે. હજી હજી કોઈ બેને એમ નથી કીધું કે વરહજે મારા વરના ખેતરમાં. આ આ આપણી આવો અદ્ભુત જે બહેનોની અંદર ત્યાગ પડ્યો હોય એ બહેનોની વાતો ભાઈઓ માને નહીં. આ માવાનું તમાકુનું જે ભયંકર દૂષણ આપણા યુવાનોમાં ઘર કરી ગયું છે, ભયંકર. એની આગળની વાત આ સમાજના પ્લેટફોર્મ ઉપરથી માતાજીનું સ્થાનક છે એટલે મારે બોલવી નથી, પણ તમે સમજી ગયા છો. એને કોણ રોકશે? સરકાર? કાયદા? મારી માતાઓને બહેનોને બે હાથ જોડીને વિનંતી છે, આવતી વખતે રાખડી બાંધવાનો કાર્યક્રમ આવે ને, રાખડી મગાવીને ફોન કરીને કહેવાનું કે આ પડીકી બંધ કરવાનો હોત બાંધવીશ, નકર નથી બાંધવી. તમે કરી શકો છો. એક હાડી કે એક હાડલોક તમને આપે કે ન આપે શું ફેર પડે છે? જીદ કરો. તમે જોગમાયા છો, તમે કરી શકો છો. કુટુંબો તો સુખી થવાના છે, કુટુંબો તો વળવાના છે. એને માટેની આપણે તૈયારી કરવી જોઈએ. એટલે કુટુંબની અંદર આ માતાઓએ, અને હું કહું છું કે જે કુટુંબ સંયુક્ત કુટુંબ રહે છે, આવા કાર્યક્રમો હવે પછી ગમે ત્યારે હોય, આ મંચ ઉપરથી એનું સન્માન કરો, એ માતાઓનું સન્માન કરો જે સંયુક્ત કુટુંબમાં રહે છે. એને બોલાવો મંચ ઉપર, ખબર પડે, બીજા દાખલા લે. એ એમનેમ નથી હાલતા સંયુક્ત કુટુંબ. એ સંયુક્ત કુટુંબ હાલે છે એની અંદર એક કોક જોગમાયા જેવી માં હોય, એ કોઈને ચીંધતી ન હોય, પોતે જ બધું કરતી હોય, એ બધા જમે પછી જમતી હોય, એ અન્નપૂર્ણાઓ હોય, ત્યારે સંયુક્ત કુટુંબો હાલે છે. ટક ટક કરવાવાળા હોય સંયુક્ત કુટુંબ ના હાલે.
એનું સન્માન અહીંયા જાહેર મંચ ઉપરથી કરો. સ્થાયી નિધિ આપણા સમાજોની ઊભી થાય એને માટે નાનકડો પણ પ્રયાસ શરૂ કરો, જેવડી થાય એવડી, પણ એનો એક પ્રયાસ શરૂ કરો. એમાં એ ઉમેરાણા રાખશે અને સમય એને પોષશે. સ્થાયી ફંડનું રચના કરો, સમાજને નવા બંધારણની તાકાત આપો, એ બંધારણને અનુસરવા માટે નવી પેઢીને માર્ગદર્શન આપો અને સમાજને બંધારણના ચોકઠાની અંદર વિકાસના ફળ પામવા માટેના પુરુષાર્થમાં લગાડીએ એવી માના ચરણોમાં પ્રાર્થના. હું તો વાવું છું, એને ઉગવા દેવું કે ન ઉગવા દેવું એ માડીની ઈચ્છા હશે એ પ્રમાણે થશે. માના ચરણોમાં પ્રાર્થના અને આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. બોલો ઉમિયા માત કી. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.